ગ્રેજ્યુએટ અને એગ્રીકલ્ચર ઇન ડિપ્લોમાની ડિગ્રી મેળવી ધરમપુર તાલુકાનો આદિવાસી યુવક પણ અન્ય યુવકોની જેમ સરકારી નોકરી માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા લાગ્યો, પરંતુ સફળતા ન મળતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્ટાર્ટઅપ ઇન્ડિયા અભિયાન અને દેશના યુવાનો આત્મનિર્ભર બને તે માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજના વિશે વાકેફ થતાં પોતાનો ધંધો ચાલુ કરવાનો વિચાર આવ્યો હતો અને તેને સાકાર કરવા માટે મુદ્રા યોજના કેવી રીતે ઉપયોગી નીવડે તે અંગેની કહાની જાણીએ. ધરમપુરના કાકડકુવા ગામના દાદરી ફળિયા ખાતે રહેતા ઓગણત્રીસ વર્ષીય યુવા લાભાર્થી પ્રદીપભાઈ બાવનભાઈ પટેલના શબ્દોમાં, બીએ પૂર્ણ કર્યા બાદ વર્ષ બે હજાર અઢારમાં એગ્રીકલ્ચર ઇન ડિપ્લોમાની ડિગ્રી મેળવી વાંકલ ગામના એગ્રો સેન્ટરમાં બે વર્ષ નોકરી કરી હતી, પરંતુ પગાર ઓછો હતો, જેથી સરકારી નોકરી મેળવવા માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી શરૂ કરી હતી. થોડા વર્ષો સુધી કેટલીક પરીક્ષાઓ આપી હતી, પરંતુ નંબર ન લાગ્યો, કારણ કે સરકારી નોકરીની એક જગ્યા સામે દસ હજારથી પણ વધુ ઉમેદવારો મેદાનમાં હોય છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્ટાર્ટઅપ અભિયાન વિશે માહિતી મળી, જેમાં નોકરી શોધવાને બદલે નોકરી આપનાર બનીએ એ વાતથી મને પ્રેરણા મળી, જેથી મેં મનોમન સ્ટાર્ટઅપ શરૂ કરવાનું વિચાર્યું. અમારા વિસ્તારમાં ખેતીવાડીનું પ્રમાણ વધુ હોવાથી એગ્રીકલ્ચરને લગતી પ્રોડક્ટ અંગે સ્ટાર્ટઅપ કરવાનું નક્કી કરી રૂપિયા પંદર લાખની દુકાન ખરીદી. જે બચત હતી તે દુકાન ખરીદીમાં ખર્ચાઈ જતા બિઝનેસ ચાલુ કરવા માટે પૈસાની તંગી પડી હતી. આ સમયે મારા એક મિત્રએ મને પ્રધાનમંત્રી મુદ્રા યોજના વિશે માહિતી આપી, જેથી મારા સ્ટાર્ટઅપની શરૂઆતમાં આ યોજના મારા માટે વરદાનરૂપ સાબિત થઈ. મુદ્રા યોજના માટે કપરાડાની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જઈ અરજી કરી હતી. જરૂરી ડોક્યુમેન્ટ જમા કરાવ્યા બાદ રૂપિયા ચાર લાખ એંસી હજારની લોન મંજૂર થઈ હતી, જેમાંથી એંસી હજાર રૂપિયાની સબસિડી મળી હતી. આ યોજનાનો પ્લસ પોઈન્ટ એ છે કે આ યોજનામાં વ્યાજદર પણ ઓછો હોય છે, જેથી આર્થિક ભારણ રહેતું નથી. મુદ્રા યોજના હેઠળ મળેલી લોનથી મારુતિ એગ્રો સેન્ટર શરૂ કર્યું, જેમાં ખેતીવાડી માટે ઉપયોગી બિયારણ અને જંતુનાશક દવાનું વેચાણ શરૂ કર્યું, જેનાથી આસપાસના ગામના ખેડૂતોએ હવે ધરમપુર, નાના પોંઢા કે વલસાડ સુધી જવાની જરૂર રહેતી નથી. ઘરઆંગણે જ તમામ પ્રોડક્ટ મળી રહે છે. હાલમાં મહિને રૂપિયા એક લાખથી દોઢ લાખ સુધીનું ટર્નઓવર થઈ રહ્યું છે, જેમાંથી તમામ ખર્ચો બાદ કરી મહિને રૂપિયા પચીસથી ત્રીસ હજારની આવક મળી રહી છે. આગામી દિવસોમાં ખાતરનું પણ વેચાણ શરૂ કરી આ ટર્નઓવર રૂપિયા પાંચ લાખ સુધી લઈ જવાનું આયોજન છે. આ સાથે જ વડાપ્રધાનના ડિજિટલ ઇન્ડિયાના આહવાનને પણ સહર્ષ ઝીલી લઈ ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ડિજિટલી પેમેન્ટ કરતા થાય તે માટે ગૂગલ પે, ફોનપે, પેટીએમ અથવા તો સીધા બેંક ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી શકે તે માટેની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આદિવાસી ખેડૂતો પણ ડિજિટલ પેમેન્ટ કરી ખરીદી કરી રહ્યા છે. આમ મને આર્થિક રીતે પગભર બનાવવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજના મારા માટે વરદાનરૂપ સાબિત થઈ છે.
નામ આશીષભાઈ બહાદુરભાઈ પટેલ. હું કાકડકુવા રહેવાનું મારે અને હાલે હું ચોળીની ખેતી કરેલી છે. પહેલાં કાકડી કરી હતી અને અમારે પહેલાં ધરમપુર કે વલસાડ બિયારણ માટે લેવા માટે જવું પડતું હતું અને અત્યારે અમારા ગામમાં નજીકમાં પ્રદીપભાઈ એગ્રો સેન્ટર ખોલ્યું એટલે અમે અહીંયા વધુ સરળતા અને બધી રીતે જ અમને બેનિફિટ છે અને ત્રીસ ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ પણ અમને આપે છે. એ બદલ સરકારનો અમે આભાર માનીએ છીએ.
મારું નામ પટેલ પ્રદીપભાઈ ભવાનભાઈ છે. હું કાકડકુવા ગામે રહું છું અને હું મારું ક્વોલિફિકેશન ડિપ્લોમા ઇન એગ્રીકલ્ચર અને બીએ કર્યું છે અને હું તે પછી ભણવાનું પૂરું થયું તે પછી હું એગ્રોમાં સર્વિસ કરતો હતો અને તે પછી બે વર્ષનો એક્સપિરિયન્સ મેળવ્યા પછી હું સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા લાગ્યો. સ્પર્ધાત્મક પરીક્ષામાં કોમ્પિટિશન વધારે હોવાથી હું બિઝનેસ તરફ મારું ધ્યાન ખેંચાયું. પોતાનું સ્ટાર્ટઅપ કરવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની મને જાણકારી મળી મારા ફ્રેન્ડ દ્વારા. એ પછી એમાં હું અપ્લાય કર્યો એપ્લાય કર્યું પછી એ પછી હું અમારી નજીકની બ્રાન્ચ એસબીઆઈ બ્રાન્ચમાં હું કપરાડા ગયો અને ત્યારબાદ ચાર લાખ એંસી હજાર અમને લોન પાસ થઈ અને તેમાં એંસી એંસી હજાર જેવી સબસિડી અમને પાસ થઈ. તે પછી હું પોતાની શોપ મારુતિ એગ્રો સેન્ટરનું સ્ટાર્ટઅપ કર્યું અને હાલ હું પેસ્ટિસાઇડ અને બિયારણનું વેચાણ કરી રહ્યો છું અને ટૂંક સમયમાં હું ખાતરનું બી કરવા જઈ રહ્યો છું. પેસ્ટિસાઇડ અને બિયારણમાં હું હાલમાં લાખથી દોઢ લાખ જેવું ટર્નઓવર પૂરું પાડું છું. એમાં મને પ્રોફિટ હવે અત્યારે પચીસથી ત્રીસ હજાર જેવું પ્રોફિટ થતું છે લાખથી દોઢ લાખ ટર્નઓવરમાં. આગળ જતાં મોટું કરી શકું એવી મને આશા છે. એ બદલ હું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આથી હું બેરોજગાર યુવાનોને અપીલ કરું છું કે આ યોજનાઓનો લાભ લઈ આર્થિક રીતે પગભર બને.